પોરબંદર છાંયા નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવ્યા બાદ મ્યુનિસિપલ કમિશનર અને ડેપ્યુટી કમિશનર સહિતના અધિકારીઓની નિમણૂક પણ કરી દેવામાં આવી છે. પોરબંદર છાંયા મહાનગરપાલિકાના નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર તરીકે એચવી પ્રજાપતિએ આજે પોતાનો ચાર્જ સંભાળ્યો હતો. નાયબ મ્યુનિસિપલ કમિશનર મનન ચતુર્વેદી દ્વારા પુષ્પગુચ્છ વડે મ્યુનિસિપલ કમિશનરનું સ્વાગત કરવામાં આવ્યું હતું. નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર એચવી પ્રજાપતિએ મહાનગરપાલિકા બનવા બદલ સર્વે શહેરીજનોને તથા મહાનગરપાલિકામાં સમાવેશ થયેલ તમામ ચારેય ગ્રામ પંચાયતોને શુભેચ્છા પાઠવી હતી. સાથે જ તેઓએ જણાવ્યું હતું કે સૌપ્રથમ મહેકમ ઊભું કરવા તથા વોર્ડ રચના સહિતની કામગીરી ઊભી કરવામાં આવશે.
સૌપ્રથમ તો પોરબંદર નગરપાલિકા મહાનગરપાલિકામાં રૂપાંતર થઈ છે તે બદલ સર્વે પોરબંદર શહેરના નાગરિકો તેમજ જે ચાર ગ્રામ પંચાયત છે, વનાણા, દિગ્વિજયગઢ, રતનપર અને ઝાવર, એના સૌ ગ્રામજનોને હું શુભેચ્છાઓ પાઠવું છું અને અભિનંદન આપું છું. મહાત્મા ગાંધીજીની જન્મભૂમિમાં સરકારશ્રીએ મને શહેરના પ્રથમ મ્યુનિસિપલ કમિશનર તરીકે કામ કરવાની તક આપી છે તે બદલ આ તબક્કે હું સરકારશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. સરકારશ્રીએ નગરપાલિકામાંથી મહાનગરપાલિકામાં કન્વર્ઝન જે કર્યું છે એમાં જે સરકારશ્રીએ જે ચાર્ટ નક્કી કર્યો છે એ પ્રમાણે જે લોકોની સુવિધાના કામો છે એ ઝડપથી પૂરા થાય, જે મહેકમ ઊભું કરવાનું છે મહેકમ ઝડપથી ઊભું થાય, ઈ ઈ ગવર્નન્સની કામગીરી જે કરવાની છે એટલે કે ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરીને લોકોની સુવિધાઓ વધે એ માટેના જે સરકારશ્રીએ માપદંડો નક્કી કર્યા છે, વોર્ડની જે રચના કરવાની છે, આ બધી કામગીરી ઝડપથી જે સરકારશ્રીના આદેશ છે એ પ્રમાણે પૂરી કરવામાં આવશે અને શહેરના લોકો નગરપાલિકામાંથી મહાનગરપાલિકામાં કન્વર્ઝન જે થયું છે એનો ચોક્કસ એમને આનંદ થશે અને લાભ મળશે એવું મારી અંતરની લાગણી છે.